જય રામાપીર. તો અમારા ત્રીજા ભાગનો શરૂઆત થઈ ગઈ છે, તો બન્યા રહેજો શેઠ સુધી વિડીયોમાં. અમારે ડિસ્કો ચાલુ કરી દીધો શાંતિમાં નીકળીને તરત. અમારે જો આ શૂટિંગ ઉતારતી હતી, મેં તો ડિસ્કો કરવા માંડ્યું, ઉતારવા શૂટિંગ નહીં ઉતારવું, ડિસ્કો કરવા માંડ. મને કે થોડુંક તો ઉતારવા દો, તો ઉતારી લે. મેં કીધું એને કરી દીધો ચાલુ. પછી ડિસ્કો ધીમે ધીમે, મને કે લો ડિસ્કો કરું. મેં તો કરવા માંડ ડિસ્કો જલ્દી હાલ. તો મંડાણી પછી ડિસ્કો કરવા. મેં એ કે હાથ દુખે, મેં ભલે હાથ દુખે, હાથ તો વરઘોડો. મેં તો રામાપીરને મેં તો કરવા માંડ ડિસ્કો. મને કે હલો ડિસ્કો ચાલુ કરી દે. પછી તો એમને બધા ડિસ્કો ચાલુ કરી દીધો. જોતા રહેજો તમે, હું ઘડીક પાણી પી લો ત્યાં સુધી. પછી બધા પાછા ઊભા રહી ગયા. મેં દે ડિસ્કો કરો, પાણી પીને આવો ત્યાં સુધી. તો પછી ચમનભાઈ હુરતન જડે, મને કે હલો ડિસ્કો કરવા મળે. તો ચમનભાઈ બે મનાણા ડિસ્કો કરવા પાછા ડિસ્કો ચાલુ કરી દીધો એમને બધાએ. ડિસ્કો ચાલુ કરતાં કરતાં પછી કે હાલો ડિસ્કો કરી લે. તેમને કે ડિસ્કો કરી દો ચાલુ. તેમને કહી દીધો ચાલુ ડિસ્કો. તો અહીંયા છોકરાએ ડિસ્કો ચાલુ કરી દીધો. મેં કરવા મળો ડિસ્કો તો કરો હવે, રામાપીરના વરઘોડામાં થોડો કે ડિસ્કો ન કરાય. મેં કરવા મળો. પછી તો બૈરે એને કે ડિસ્કો ચાલુ કરવાનો. હલકા લીલભાઈ માયરને લઈને આવ્યા કે ડિસ્કો કરવા હાલો. કે તાશક કઈ આવી ગયા. મેં કે ડિસ્કો કરો. એને પારથી મંડાણા બે ડિસ્કો કરવા. એને કે બધા બૈરા બધા પક્કા ભાઈ હતો શેઠ સુધી ડિસ્કો કર કર જ કર્યો. ડિસ્કો કરવા મળો. પછી આ બધા બૈરાના છોકરા બધા કર્યો ડિસ્કો ચાલુ. બધા બધા પાણી પી લો, તમે પાણી બાણી પી લો. બપોરના એક વાગી ગયા હતો ડિસ્કામાં ડિસ્કામાં. મેં તો જે ત્રણ ચાર વાગશે, જે હા સુધી રહેશે, પછી ચોથા ભાગમાં આવશે. બન્યા રહેજો વિડીયામાં, એટલે તમને મજા આવશે જોવાની. આખો વરઘોડો દેખાડવાનો ચાર ભાગમાં. પછી ધીમે ધીમે ડિસ્કો ચાલુ કર્યો. આજે તો ફોર્મમાં આવી ગયો, માયરિયાને લઈ લીધો તો કે ડિસ્કો કરે. મેં દે તું ઘરે ડિસ્કો કરવા માંડ. આ બધા બરો બરો કે પાણી બાણી પી લે. મેં તો પાણી બાણી પછી પીજો. મેં તો પછી ડિસ્કો ચાલુ કરી દીધો ધીમે ધીમે એમને બધા. દીકો તો ડીજે પર ચડીને ડિસ્કો કરતો હતો. તે રામાપીરને આપણે નેજો લઈ લીધો. મેં આપણે ડિસ્કો ક્યાં કરવો, લઈ લો નેજો. નેજો લઈ લીધો. પછી તો એમને કહી દીધું ડીજે ચાલુ.
ને જો તો ફેરવી આપણે વરઘોડામાં એ તો થાય. પછી તો કિશોરની એને કહી જઈને બધા મનાના ડિસ્કો કરવા પાર થઈને બધા માર્યો રહેતો જ નતો, પણ શેઠ સુધી ઘડીક આમ જાય ને ઘડીક આમ લઈ જાય. આપણે તો નજર પકડી લીધા ને ઉપર મૂકોની ચડી ગયા. પછી બધાએ અશોક કાકાની બધા ડિસ્કો કરમણા ઇજ્જન સોનકોન બધાએ. મેં વાહ વાહ ઇજ્જા તો તો વંશે આવ્યા. પપ્પા કે હું ડિસ્કો કરવા જાઉં. મેં કર કર ડિસ્કો કર. પછી તેમને ચાલુ કર્યો ડિસ્કાનો. મેં તો કરવા મળો જલ્દી, જેટલો બને એટલો ડિસ્કો કરવા મળ્યો. હાલો કે હું તો ડિસ્કો કરવા મળું. મેં તો કરવા મળો ડિસ્કો કરવા મળો. પછી તો વિષ્ણુ કે હા હાલો હવે જલ્દી હાલો. તો ધીમે ધીમે હાલતા થઈ ગયા ને તે પછી હાલો તો ધીમે ધીમે હાલતા થઈ ગયા. તો પિન્ટો તો ફોટા પાડતો લે, મેં ફોટા પડે. પછી તમારે ત્યાં ગણપતિ આગળ આવે, તમને હાલો દર્શન કરાવો ગણપતિના. પછી ગણપતિના દર્શન કરાવી દીધું. તો પછી આવી કરી લાઈન લાઈન, પછી પાણી ખાડો આખો ભર્યો હતો ને આખી લાઈન કરી મોટી. મેં કરો ડિસ્કો કરો. હાલો ગણપતિના દર્શન કરાવી દો બધા એને. આપણે તો દર્શન કરી લીધા, બધાને કરાવી દે દર્શન. જો મારી આવે, મેં હાલે ડિસ્કો કરવા, તે ડિસ્કો કરવા આપણે ને તમારે પાય ન આવે માટે તો મારે પાસે આખો દી રે, રાત તો આવ્યો જ નહીં. બધા દર્શન કરવા મળ્યા. મેં ધીમે ધીમે દર્શન કરવા મળો. બધા દર્શન કરતાં કરતાં પછી હાલો કે દર્શન કરી લે બધાએ, તો કરેલું. પછી બધા દર્શન બર્શન કરી લીધા. પછી તો સોનકોન બધા મંડાણા ડિસ્કો કરવા અજ્જન બધાએ. મને કે ગરબા ગાય, મેં જે ગાવે ગાવ, આપણે ત્યાં મેં બે ઊભા હી. મને કે કરવા મને રોકડી, મેં કરવા મને ડિસ્કો. તેમને પછી ચાલુ કર્યો ડિસ્કો ને ગરબા ને એવું બધા. તો બધા સોડા પીવાનું, બધા સોડા પીવા મળ્યા. મેં સોડા પી લો બધા. તો ઓલો ડોલ લઈને જાય. મેં શું લઈ જાવ? તો સોડા લઈને. તો ચમનભાઈ મેં શું લઈને આવ્યા? કે સોડા. મેં એમના થોડે હજમ બજમ કરો સોડા લાય કે ડિસ્કો કરો. મેં લા મેં તો કરી લો ડિસ્કો હાલો. પછી તે સોડા લઈને ડિસ્કો કરવા હમણાં શેઠ સુધી. મેં તો આપણે સોડા પીને મેં મેં તો સોડાનું અપમાન ન કરે, પ્રસાદી કહેવાય. બધા તો ચાર ચાર ને પાંચ પાંચ ને બધે સોડા બધા વેચવા માંડ્યા. ઓલે તો જો સોડા પીવા મળે પૂછ્યા વગરની. તો પક્કાભાઈનો તો પાંચ છ સોડા લઈને આવતા બધાને કે દઈ દો. તો લાભભાઈનો તો બબિયા સોડા લઈને ડિસ્કો કરવા માંડ્યા. જો ચા ચોટી આવી ગઈ. લો કે જો મા દીકરી બે ડિસ્કો કરવા માંડ્યા. તો કે હું ન કરું કે લાભભાઈનો કે લાવ હું ડિસ્કો કરું. મેં કરવા હમણાં શેઠ સુધી ડિસ્કો કરજો મેં તો. પછી તો બધા પક્કાભાઈ નોન સોડા બધા પીતા પીતા ડિસ્કો કરવા મળ્યા.
છોકરા એમને ચાલુ કરી દીધા. આપણે મેં લાવ સોડા પી લઈ મફત નહીં. પછી આપણે સોડા ઠપકારી લીધી, મફત નહીં કોને ન ભાવે. પછી જો બધા સોડા પીને પાછો ચાલુ કર્યું ધીમે ધીમે ડિસ્કો કરવાનું. મેં સોડા તો હજમ કરો, તો હાલો કે આપણે ડિસ્કો કરવા મળે. પછી તો આપણે તો સોડા પીવાની હોય, ઘડીક સોડા પી લે ત્યાં સુધી વેટિંગ કરો બધાએ. પછી આપણે પી લીધી સોડા. પછી તો મેં દવા ખૂટી રહી, હવે હાલો મેં કીધું તમે બધા કરો ડિસ્કો ને ગરબા ચાલુ, આપણે તમે સોડા બોડા પીને હવે આપણે બ્લોક બનાવવા મળે. પછી દશામાં ચાલુ થયા અહીંયા. પછી તો બધા દર્શન બર્શન કરે, ધામધૂમથી દશામાને દર્શન કરવા માટે લાયા રામાપીરને. રામાપીર આવ્યા હતા એમને. પછી તો અમે છોકરા ચાલુ કરી દીધું સોડા બોડા પીને. આમ પાછું વરસાદ આવ્યો એટલે ગારો બહુ હતો, એટલે અમને કહી દીધો ધીમે ધીમે ચાલુ. પાણી ઉડાડે એટલે બા બાટી ઉડાડતા હતા બૈરા બધા આગા આગા રખડતા હતા. ધીમે ધીમે કે ઉડાડો કે પાણી ને પાણી ભર્યું હતું થોડું થોડું, તોય બધા ડિસ્કો કરતા પાણી ઉડતું હતું ઝાઝું. પછી બધા બૈરા બધા લાઈનમાં ઊભા રહી ગયા. છોકરા કે હાલો કે આપણે ડીજે ચાલુ કરી દઈએ, તો એમને કહી દીધું ડીજે ચાલુ ધીમે ધીમે. પછી તો બધા તૈયાર થઈને કરવા અમને ડિસ્કો ચાલુ. બધા બૈરા લાઈનમાં રહી ગયા. પક્કા ભાઈનો એમને એમ હુરાસન થશે જોજો હમણાં. જો છોકરાને ન્યા ડિસ્કો કરે, પક્કા ભાઈનો વંડિયા કરે. મેં કરવા હમણાં ડિસ્કો તો કરો, તો દીકોને બધા મનાણા ડિસ્કો કરવા. મેં કરો કરો ડિસ્કો તો કરો. બધા ભા ભાટી બોલાવા હમણાં આપણે ડિસ્કોની તો મેં કરવા હમણાં કરવા મણો. તો બધા પરવીનને પ્રતાપને ડિસ્કો કરો, પ્રતાપભાઈને તેમ કહેતા હતા. બધા છોકરા તો કેવા ડિસ્કો કરવા માંડ્યા બધા. ઓલા તો નાગીન ન કરતો, મેં જે કરવા કરો, આપણે તો ડિસ્કો નથી કરવાનો. તો તો ધ્રુવી તો રામાપીરનો નેજો લઈને ઊભી રહી ગઈ. પછી તો આ બધા શેઠ સુધી ડિસ્કો બા ભાટી જ બોલાવતા હતા. મેં તો આપણે તો ઊભું રહેવાનું. આજ તો નેજો લઈને ઊભી રહી ગઈ ધ્રુવી. છોકરાને ડિસ્કો તો કરો હવે, બપોરના બે વાગ્યા. મેં તો હવે તો કરો ડિસ્કો. પછી ડિસ્કો ચાલુ કરી દીધો. અશોક કાકા તો ડિસ્કો શેઠ સુધી કરતા હતા. મેં વચ્ચે આવીને કરો ડિસ્કો હાલો. પછી તેમને ચાલુ કર્યો ડિસ્કો. ધ્રુવી તો એમને એમ ડિસ્કો કરતી નાન્યા નાન્યા.
પછી લટર પટર કરવા બધા નીકળી ગયા ડિસ્કો કરવા. પછી સુધી ડિસ્કો જ કરતા હતા. ધીમે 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 હાલતા ગયા બધા, પાણી હતું એટલે. પછી પાણીમાં બધા કોઈ ડિસ્કો કરે નહીં, બધાના લુગડા બગડે એટલે મેં ધીમે ધીમે હાલો. પછી તો પાણી હતું એટલે ડિસ્કો કોઈ ન કર્યો. આગળ જઈને પાછા ઊભા રહી ગયા બધા. ધીમે ધીમે ચાલુ કરી દીધું બધાએ. પછી આમ કર્યો ડિસ્કો ચાલુ. પછી જોતા રહેજો ઘડીક બે ન્યૂઝ પાણી પી લેવી ત્યાં સુધી. પકાભાઈનો ડિસ્કો કરવા મળ્યા પાછા. મેં કરો ડિસ્કો કરો, તો કે ડિસ્કો કરવાનો તો હોય ને. પછી પેન્ટન પકાભાઈનો ખેંચી ખેંચીને કહેતા ડિસ્કો કરો, ડિસ્કો કરો. તો ચાલુ કીધી તો મેં તો વજન ઓછો થાય, ડિસ્કો કરો મને ભાભી. મેં તું ભાભી તો પછી શેઠ સુધી ડિસ્કો ચાલુ જ રાખ્યો જ્યાં સુધી પૂરો ન થાય ને. ચોથા ભાગમાં તે ડિસ્કો તો ચાલુ જ છે. એમને જોતા રહેજો, ચોથા ભાગમાં ડિસ્કો આવશે જ તે. હજી ચોથા ભાગે આવશે વરઘોડાનો. દાદા વાલા ઉપર ચડી ગયો લે ડીજે ઉપર કે લાવ ડિસ્કો કરતા કરતા ઉપર ચડી ગયા. મેં તો આ તો ચાલુ કરી દીધું લાભભાઈનો બધાએ. પાછું પાણી આવી ગયું. મેં તો હવે તો ઘડીક ઊભા રહી જાઓ, તો બધા ઊભા રહી ગયા. ત્યાં પણ પાણી જેટલું ભર્યું હતું ગરબા એને તો કંઈ ડિસ્કો નથી થાય એવું, એટલે બધા ઊભા રહી ગયા. મેં તો ઊભા રહી જાઓ ઘડીક, તો ઊભા રહી જાઓ. પછી તો ડીજે લટર પટર કરી દીધું ચાલુ ધીમે ધીમે. પછી ચા ઊભું રહી ગયા. પછી કીધું ઘડીક ઊભી રાખ દો, મેં કીધું થોડીક આગળ જઈને ડિસ્કો કરજો. તો એ કે સારું હાલો, કે પાણી તો એટલું ભર્યું હતું. તો પેન્ટર તૈયાર બે થઈને કે આમ ક્યાં જશે? મેં કીધું હાલો હજી એને કે જવાનું છે. પાછું કરી દીધો ચાલુ. કોરાળ આવી ગયું એટલે ડિસ્કો ને ગરબાને એ કે ગરબાને ગા ઘડી ડિસ્કો કરી લઈ. મેં કરવાનો ડિસ્કો. પાછો ડિસ્કો ચાલુ કર્યો ધીમે ધીમે નેજો લઈ લઈ લઈને બધાએ ગઢા ઘર પાસે પહોંચ્યા હતા, કોરાળ આવી ગયું. પછી તો ગઢા ઘર પાસે ઘડીક કર્યો ડિસ્કો, છોકરા ચાલુ કર્યો છે. ધીમે ધીમે નીકળી ગયા. પછી હાઈવે બાજુ હજી આવે થોડાક બાકી છે, પછી હાઈવે આવી જશે ચોથા ભાગમાં. બન્યા રહેજો એટલે ચોથા ભાગે તમને જોઈને મજા આવશે તે. હજી તો રોડે ચડ્યા નથી હાઈવે રોડ ઉપર, ચોથા ભાગમાં રોડેથી ચાલુ થશે એટલે તમે બન્યા રહેજો શેઠ સુધી. આમને તો ધીમે ધીમે છોકરા ચાલુ કરી દીધા. બૈરાજી કોઈ ડિસ્કો નથી કરતું હજી, છોકરા છોકરા જ મનાણા ડિસ્કો કરવા. હમણાં તો ગારામાં ડિસ્કો કરતા હતા, કિશન ને બધા ડિસ્કો કરવા માંડ્યા, ધ્રુવીને બધા.
બાદશાહ નેજા લઈને ઊભો રહી ગયો હે ગજેન્દ્ર છોકરોને, બીજા બધા ઉપર ચડી ગયા હે. મેં કરો ડિસ્કો કરો, હાલો ઘડીક તો કરો. અક્ષય તો ચશ્મા વસમા લગાવીને આવી ગયો ડિસ્કો કરવા. પક્કા ભાઈનું મેં કીધું ચાલુ કરો હવે તો કરો. મને કે કરવી હે ઘડીક તો કરો. તો રવિને બધા મનાણા ચાર જણા ડિસ્કો કરતા ધીમે ધીમે. તો દીકુ આવી ગયો. મેં તો દીકુ ડિસ્કો કરો, હાલો ઘડીક તો કરો. વરઘોડામાં કીધું ન કહેતો હતો વરઘોડામાં ડિસ્કો કરો. તો કિશોરને ડિસ્કો કરવા મળ્યા. તો અજયને ડિસ્કો કરવા મળ્યા. એના છોકરા ચડાવી દીધા પક્કા ભાઈના ખંભા ઉપર. અજયને બે કરે ડિસ્કો. પક્કા ભાઈ એ કે ડિસ્કો ન કરીએ કોઈ ક્યાં લઈ લે ઘડીક. તો પછી લઈ લીધો. પાછા જો બૈરા ધીમે ધીમે ચાલુ કરી દીધું હે ડિસ્કો કરવાનો. ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું. મેં હાલો હવે રોડે નીકળી જાઓ ધીમે ધીમે. ચોથા ભાગમાં રોડે બેસતા આવશો તમને. હાલો, અને નવા તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર. પછી.